પણ એક વસ્તુ દિલથી કહું કે આ ગુજરાતી ભાષા રહી ને એ મીઠી એટલા માટે લાગે છે કે હું તમે એમાં વણાઈ ગયેલા છે જે ભાષાનું સંશોધન થયેલું હોય ને તમે શીખવા જાઓ એમાં તમે થોડાક અટવાઓ હમણાં હાથ દાદા બેઠેલા હતા ઉકા દાદા ને રામજી દાદા ને વલ્લભ દાદા એમાં આપણે કોઈક ભૂરિયા એવા છે વિદેશી એ ભૂરિયા એ પૂછ્યું કે હારો દાદા જુનાગઢ ખેંચના હોટા હાય મને તો અંગ્રેજી નથી આવડતું એટલે હું હું બોલું છું તો તમે સમજી જ એટલે એવું કીધું કે હારો હા ભાઈ આ ઘેરો દાને ભાઈ માથું છોડાયું છે દાને ભાઈ એક તો તડકો છે ને દાવા આમ આગળ આગળ ખેવા મળે અને ઓલા ભૂરિયા ને એમ કે આ ભાષા નહીં મેળવ્યો બીજી ભાષા બોલ્યો હિન્દીમાં બોલ્યો હારો અંખડ

તને નથી લાગતું કે આપણે હિતેર વરે હવે ભાષા શીખવી પડે એમ કે કા એ કે બોલો ત્રણ ભાષા વાપરીને ગયો એક મગજમાં ન ઉતરી પછી વલ્લભ દાદા બોલ્યા જેમાં સૌ ને એમાં પીડાર્યો કે કા એને ત્રણ આવડતી હતી એક કાયમ લાગી સમજાય એને વંદન જેમાં સૌ ને એમાં રહ્યો માતૃભાષાની વાત છે આખી આ કેમ કે આ આ તળપદી ભાષાની વાત છે તમને હું આખી કીધું ને મેં કે તમને તમને એમ છે કે હિતે સંટળ આવ્યો ને તમને મજા કરાવે ના ના મારા બાપ આ તો મજા તમારી અંદર જ પડી જો અત્યારે બસો રૂપિયાનો તમે ગોલો ખાવા જાઓ તાહડામાં બસો રૂપિયાનો ગોલો કેવડો આવડો આખું ઘર હું સમશી લઈને ખોતરે જ રાખો ને ખોતરે જ રાખો ને એમ થોડો ખૂટે બસો નો આવ્યો હોય એ બસો રૂપિયાનો ગોલો તમે ખાઓ એમ નો થાય ઓડકાર નો આવે પણ એ ગામમાં બજારમાં કોઈ નાનો માણસ લારી લઈને નીકળતો હોય બે ટાયરમાં હવા હોય હોય પણ એ રંધાવાળો જે ગોલો આવતો એનો પછી લાડવો બનાવે અને પછી જેમ કલર નાખે જ્યાં ધોળો થાય ત્યાં કલર નાખવાનો લાલ ને લીલો બે જ કલર બીજો કલર ન હોય જેમના હેલા તો એમનો તંત્ર શું હે જવાનું શું હે જવાનું આખા ગામમાં લારી ફરે છેલ્લે ગોલો આવડો કોઈ હાવ થોડો થઈ જાય ને ગોલો ખીધે ને હવે આવા દે ને ભાઈ તો એ ગોલો ધોળો થઈ જાય ને તો શું કરી હાથ ધોઈ નાખવા તમે સમજા એમાં પાંચસો રૂપિયા નોતા બે હજાર ની નોટ નોતી ખાલી આઠાના જ હતા પણ આઠાના વાપરવાની મને તમને કદર હતી મને માફ કરજો આ વડીલોએ આપણને હાવ સગવડતામાં મોટા કેડા ને અગવડતામાં મોટા કેડ્યા સોરી આ વડીલોએ ત્રી પાંત્રી વર્ષ પહેલા અગવડતામાં મોટા કેડા એટલે જ આ સગવડતાનું ભાન આવ્યું કે આ કરાય આ ન કરાય આ આ વસ્તુની જરૂર પડશે આ થવું જોઈએ અને અત્યારે પેઢીને હોય હો ટકા સગવડતામાં મોટી કરી અગવડતાનું મૂળ ભાન નહીં નથી ચિઠ્ઠીઓ લખી લખીન વિવાર હવે હું નહીં આવું એનું રીઝન હું તમને આપું કેમ કે ત્રી પાંત્રી વર્ષ પેલા વડીલો એ જે આપણને મોટા ગીરા ને એ પ્રેક્ટિકલી મોટા છે પ્રેક્ટિકલી એટલે કઈ રીતે અમે તો આલો અમે ખેડૂત ખેડૂત એટલે જો ભાઈ અઢારે વર્ણ આવે એમને મળી ભાદરવા મહિના મકાઈ આવડી આવડી થઈ ગયું હાથી આંકવાનું થઈ હોય રાત ને વાહ બાપા તમને કોઈ ખરો પીઓથી ઓલું હાથી દબાવે આવે ને અમને રાહે આપે હાલે ઢાંઢા કે આમ હાલ બળદ આંકવા મળે એટલે એમાં આંકતા એટલે એક આદો ઝરી કે આમ તેમ ને વાહ ત્રણ શેર છોડવા ઉપડી જાય ને એટલે મકાઈ હોતો આમ આમ આખો છોડવો ઉપાડે ને ફૂડવું દઈ ને વાહ મારે મૂળિયું અહીંયા કડે વાગે ને ડોડું અહીંયા માથા વાગે પછી ખબર પડી ડબલ ડોઝ ની સરકાર આવશે કરી બોલો ઝીણું ઝીણું જ્યાંથી ખબર પડવા મળી આવે કેમ કે આ આ પ્રેક્ટિકલી છે ને એમ ઘણા એવું કેમ કેવાય વડીલોને કઈ ખબર નથી પડતી વડીલોને નથી ખબર પડતી એટલા વડીલોને નો ખબર પડતી હોત ને તો આ દુનિયાની એટલી જવાબદારીઓ મારીને તમારી માથી નાખીને જ ગયા હોય ઘણા નથી કહેતા આ વડીલો આઠાનાની ટપાલ વાંચતા નહોતું આવડતું આઠાનાની ટપાલ વાંચતા નહોતું આવડતું તેણી ઘેરે જાય તે કોઈક છોકરાને પૂછે હે ભાઈ તમારી ઘેર છોકરો છે ટપાલ આવી વળતો જવાબ દેવાનો જ બાપા તે એક છોકરો આવે ટપાલ વાંચીને જાય ને ટપાલ લખીને પાછો વળતો જવાબ બાપે

એટલે આઠાને ટપાલ વાંચતા નથી આવડતી દાદો એન્ડ્રોઈડ ફોન મેળવ વાપરો હવે કેટલી ખબર પાડવી છે એને ખાલી એટલું જ પૂછે ગુજરાતી આવે આપણે એમ કીને હા તો હાલે બોલો ઈ દાદો બિચારો ચાર વાગ્યા માં વાગ્યા ચાર વાગે જાગી જાય ચાર વાગે જાગી જવું એટલે આપણી ભારતીય સંસ્કૃતિ પ્રમાણે પાંચ પ્રકારના સ્નાન છે આ લીટી અહીંથી ચાલુ કરું છું હું ચાર વાગે જાગી અને સ્નાન કરે ને દેવ સ્નાન કહેવાય પાંચ વાગે જાગી અને સ્નાન કરે ને સ્નાન કહેવાય છ વાગે જાગી અને સ્નાન કરે એને બ્રહ્મ સ્નાન કહેવાય સાત વાગે જાગી અને સ્નાન કરે એને માનવ સ્નાન કહેવાય આઠ વાગ્યા પછી જે જાગીને સ્નાન કરે આ મારું નથી હો હું ઘરનું કોઈ લઈને નીકળતો જ નહીં ઋષિ મુનિઓનું છે એટલે ગેટે ન ઊભા રહેતા આઠ વાગ્યા પછી જાગી અને સ્નાન કરે ને રાક્ષસી સ્નાન કહેવાય એટલે સાત્વિક વિચારો નથી આવતા વડીલો ચાર વાગ્યા રીઝન આપો આપણે માની લો સુરત થી અમદાવાદ થી ગામડે આવું હોય તો ચાર વાગ્યામાં માં તેન હું હુકામ વહેલા જાગી જાય ગાડી હાંકવા હાટું ચાલો અત્યારે ટ્રાફિક ન હોય એટલે આડા ન પડે કોઈ હુકામ ટ્રાફિક નો નડે એટલે આપણે વેલા જાગી જાય છીએ ને એમાં વડીલો આપણા ઋષિ મુનિઓ સંતોએ સંતો મને તમને પરંપરા આપી છે કે ચાર થી છ ના ગાળામાં બ્રહ્મ મુહૂર્ત એ બ્રહ્મ મુહૂર્ત ની અંદર નેગેટિવિટી ની બુદ્ધિ હોતી હોય એ ચાર થી છ ના ગાળામાં તમે જાગી જાવ ને એટલે સીધો ઈશ્વર તાર લાગે ટ્રાફિક નો નડે સમજા સમજા એના વંદના ટ્રાફિક નો નડ્યા એટલે ચાર થી છ ના ગાળામાં જાગી જતા હતા અને છ વાગે એ રેડિયો ચાલુ કરીને સુંદર મજાના પ્રભાતિયા સાંભળતા હજી અખંડ રોજી હરી તારા હાથમાં હરી મારું ગાડું ક્યાં લઈ જાય વૈષ્ણવ રંગીલો અલબેલા છેડલા આ આ બધું શીખવાડી ને ગયા હવે અમુક અમુક દહ દહ વાગે અમુક પેઢીયું જાગે દહ પંદર હજાર નો બ્લેન્કેટ હોય મોંઘા મોંઘો વેત વેત ના વાળો આમ હાથ ફેરો મારો દીકરો લહેરી જાય નીંદર તો આવતી નો હોય બાપ દીકરાને હસોડી એમાં ઓલા કાનમાં કાળા ડીટીયા ભરાવ્યા હતી એને કોને કાનમાં કેટલું સંભળાતું હોય છે આપણે દહ ફૂટ તો આપણને દસ ફૂટ શેટો સંભળાય બોલો એના કાનમાં શું વાગે નગર મ્યુઝિક જ વાગે હવે એના કાનમાં એટલે આપણા કાનમાં નાખીએ જ મ્યુઝિક કહ્યું ગીત જ આવે ઝલક કે દેખલા આ અને ભાખરી ભેળો કરો તો દિવસો સઢજ્યા આમાં આ આમાં નામાં રહેતા બધું ફૈને જાય આમાં ચાર થી છ ગાળામાં વડીલો જાગી જતા પ્રભાત્યા સાંભળતા ઠાકરને ને પૂજા કરી અને કદાચ મંદિરના ઓટલે તો એને બે વસ્તુ એના જીવનમાં આવી ગઈ હું ધીરજ અને સંતોષ જે આપણા નથી અત્યારે ધીરજ અને સંતોષ એટલે હું આપણે કદાચ ક્યાંક ચાર પાંચ લાખ નું દહ લાખ નું દેણું થઈ ગયું ને તો બાપ હું કે ખબર કા વાંધો ને થાય દાહ ભાઈ તો હારી ગયા જિંદગી ક્યાં હારી ગયા અને ધીરજ કહેવાય સંતોષી કહેવાય અત્યારે આપણે નથી ભેગું નથી થતું એટલે એ એક દાદાને મારથી પૂછતા પૂછાઈ ગયું મંદિર ના એટલે બેઠેલા દિવાળી ઉપર પ્રદીપભાઈ મારથી કેતા કે દાદા રામ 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 આવી ગયા અમને મારા દીકરા દિવાળી કરવા મેં કીધું હા હો બાપા આ તો ડોહો ફટાક્યા શેટા ફોડ ગયો મેં કાં એ કે માણ માણ કપા ભેળો થયો નયા વીઆ ગયા તો એ કપા ભેળો થયો ડુભાણું અડઝ ઘર હળગે એની કરતા એ તો તમે દીકરાઓ આઈઠમે આવ્યાથી સેલ્ફી લઈને ગયા તા કા નહીં ઝૂકવું પડે નકરા થઈ જાય આમાં આમ હાથ હાથ પેઢીયું ઝૂક્યું હતું એટલે તમે લે લે રેખડી છો ને મેં કીધું હવે હવે બંધ ને આવો શું અમદાવાદ મુંબઈ આવો અમારા છોકરાઓ છે અહીંયા શું કરે મોટા થાય મેં કેમ મોટા થાય મોટા થાવા મેલા થાય અડધો ખાય છે ખાવા ન દે ને એટલે થોડું હોય ના ના તો મોટા થાવા જાય બાજર તેલ અહીંથી જાય જાય ઘી અહીંથી જાય કપાના પૈસા લોન ભરવાના અહીંથી જાય અને સેલે વાળા સાહેબના બવણા ભંભા અહીંથી જાય મેં ભંભા એટલે બવણા નો મોકલો સાહે કે ના ના ઓલા હવા બે લીટરિયા પ્લાસ્ટિક ના ભંભા ન થતા એ ભરીને મોકલી અહીં છે મેં કીધું કેમ બવણા ન મોકલો કે ના ના કે બવણા ઢાંકણા ખુલી દે ઓલા ડ્રાઈવર ના પાડે કે ઓલા ઢાંકણા બંધ કરી દે ને ઠેઠ વ્યુ થાય મુંબઈ બાજુ મેં કીધું હા તો તમારે અહીં પ્લાસ્ટિકના ના મળી રે કે ના ના જ્યાંથી ખાલી થતા હોય ત્યાંથી જ આવે ને આ બધું બહુ અઘરું છે આ પ્રેક્ટિકલી રીતે સાત્વિકતામાં મને તમને મોટા કર્યા છે નકર આ બે વર્ષનો કોવિડ ગયો

બે કટકા મોઢામાં નાખ્યા પડીકો વાળાને ખિસ્સામાં નાખી દે મંગળ વળી પાછું પડીકું ખોલે બે કટકા મોઢામાં નાખીને ખિસ્સામાં નાખી દે વળી પાછું બુધવારે પડીકું ખોલે તેની સાથે સટકોરા પાણી નાખે મેં કે દા શું કર્યું એ કે તણી દીધી આમ આવો હું તો એને ઝગાડવો પડે એ મૂડમાં આવ્યા પછી આપણે થાય ગયે ને ભાઈ હો બોલો યા આવું આવું કોવિડ નહોતો એ પેલા પાંચ હજાર ની કપડા ને જોડ પહેરતા હતા પાંચ હજાર ના બુટ પહેરતા હતા પાંચ પાંચ હજાર ના સ્પ્રે વાપરતા હતા માતાઓ બે નો દસ દસ હજાર ના વાળ સીધા કરાવતી હતી હે બધું કોઈ નહોતું તૈયાર કોવિડ આવ્યો એમાં બે હાજર રૂપિયા ને પાંચસો રૂપિયા ના બરમોડા માં નો બબે વર કાઢ ને ખા સાત્વિકતા માં રહેવાનું છે કે મોદી સાહેબ નો સૂટ હતો સાડા ચાર કરોડ માં વેસાણો ધોની ક્રિકેટર છે સાહેબ ધોની ભાઈ એનો સાડા સાત કરોડ માં વેસાણો પણ આપણને એ નથી ખબર પડતી ગુજરાત ના પુરુષો હું પાપ એવા કર્યા છે કે એના જીન્સ ના પેન્ટ ની બુસ્કોટ નું ખમીજ નું પ્લાસ્ટિક ની ડોલું ટબ જ આવે બોલો બ્રાન્ડેડ પહેરવાનું નથી વિચારો થી બ્રાન્ડેડ બનવાનું છે એ એટલે તો આખી આખો તમામ સાર તમને જો ઈશ્વરે શિક્ષાપત્ર એમ ખાલી આપી દીધો કે તમે આને અનુસરીને આલશો એટલે તમારે ક્યાંય ઉપાધિ કર્યા જેવું બાહે ધરી લીધી કે રોટલેથી થી દુખી ન હોવો જોઈએ પૈસે ટકે દુખી ન હોવો જોઈએ તમે વિચાર તો કરો કેટલી બાહે ધરી આપી તમે આપણે કેટલા કેટલા ભાગ્યશાળી છે કે ભગવાન શ્રી સ્વામિનારાયણ ભગવાનના મંદિરો તમે જો કેટલા દિવ્યથી ભવ્ય મંદિરો હોય ભગવાન સ્વામિનારાયણ ભગવાન ખુદ એના હસ્તે સિદ્ધેશ્વર મહાદેવ ની સ્થાપના કરી બધી સિદ્ધિઓને પામી જાય એના દુઃખ તમે એના મૂકી દો બોલો આથી મોટું શું હોય કષ્ટભંજન દેવ અરે બાપ આપણે ખાલી અમુક અમુક ખીલા સુકી ગયા છે આ થાય ને આ નો કરાય ને ઓલું થવું જોઈએ મજા કરો બાપ આ વડીલો પાસેથી શીખા જેવું છે બોલો ભીણા ને ગીણા કેટલું

કે બાપા મારે હાર્ડવેર ની દુકાન નળ ફુવારા વાયસર પાવડાના હાથા મળે ગાય નું ઘી ન મળે કે તો હું બોડિયા ટાંગા તમામ વસ્તુ મળશે ઉતારી નાખોને એમ કરીને વી આઈ ગયા મંગળવાર પાછા આવ્યા કે રામ રામ ભાઈ કે રામ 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 બોલો બાપા ગાય નું ઘી રાખો કે બાપા મારે હાર્ડવેર ની દુકાન નળ ફુવારા વાયસર પાવડાના હાથા મળે ગાય નું ઘી ન મળે કે તો હું ના ધોઈને રોજ આવી દઉં તો એમ કરીને પાછા વી આઈ ગયા બુધવાર પાછા આવ્યા કે રામ રામ ભાઈ કે રામ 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 બોલો બાપા ગુરુવાર નો ગયા શુક્રવાર પાસે આવ્યા રામ રામ ભાઈ આને એમ કે સુધારો આવી ગયો છે કે રામ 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 બોલો બાપા બંદૂક રાખો હા કે બંદૂક રાખો કે બંદૂક થોડી હોય મારે તો હાર્ડવેર ની પાવડા મળે મારો દીકરો થોડી હોય તારી માના મારે માના તો એક કિલો ગાય નું ઘી દાલ ફટાફટ બોલો આને કઈ લેવા જવું પડતું તું હે આમાંથી કઈક શીખવાનું એ છે કે કાંઈ નતું પણ છતાં એની મોજ અખંડ આનંદ નહીં સચિદાનંદ સ્વરૂપ હતા એને આફોડી આફોડી મજા આવતી બસ હાથમાં ખાલી માળા હોય ને સ્વામિનારાયણ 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 એની અખંડ મોદ કરા આ કોઈડમાં ખરેખર અટવાણા એમાં મારો ગભો મારી પાસે આવ્યો મારો અને ગભાનો મારો બેહનો જન્મ બહુ નાનપણમાં કેસરી હાલે હું હે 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 કરો છો એમાં તમે જેને બિશારાને કંપની ફોર્ડ જીભ જલાય સોટે અટકે તો મારી પાસે આવ્યો ને કોવિડમાં મને કંઈક વેક્સિન આવું મેં ક્યાં દાવું વેક્સિનના ડોઝ દેવડાવા દાવજ મેં કીધું સારું વાલો વેક્સિનના ડોઝ દેવડાવાઈ ગયા તો સુરત આરોગ્ય કેન્દ્ર મેં વેક્સિનના ડોઝ દેવડાવાઈ ગયા તો અહીંયા નર્સબેન બેઠા હતા અને અહીં ગભભો બેઠો હતો ભલે નર્સબેન એવું પૂછ્યું તમારો પહેલો ડોઝ છે કે બીજો ડોઝ હં બીજો ડોઝ અચ્છા બીજો ડોઝ છે તો પહેલો ડોઝ કયા હાથે આપેલો તો આપે હમ જમણાએ છે અચ્છા જમણા હાથે તો એમાં ગભરાવશું શા માટે તમે હમ ગભરાતો નથી હું વિચાર કરું છું શું વિચાર કરો છો તમે હમ તમે કેટલું પ્રેમથી પૂછો છો ઈ કે

એણે નો પૂછ્યું કે આ સર્કલ ઉપર તમારો પેલો ડોઝ દેખ બીજો ડોઝ એણે એમ જ કીધું કે પેલી વાર મોર બોલતો તો આપડે વંશ મોર કરી મેં કીધું રેવા દે જાવા દે જે થયું થવા દે થોડાક દિગ્યો પાછો આવ્યો કલેક્ટર પાસે જાવ મેં કાં ફરિયાદ કરવી કોની સાહેબ નહીં મેં કાં મોર બોલાવે મેં તો હું કામ ગરબારું નીકળવું જોઈએ એ કે ભલે બધાય બધાનું કામ કરે આપણે તો સજેશન આપવાનું છે એમાં શું સજેશન એને એમ જ કેવું કે અમે લોકડાઉનમાં બહાર નીકળશું ભલે મોર બોલાવે પણ દંડા ફેરવી નાખો કેમ જૂના દંડામાં શિપટીઓ આવે નવા દંડા આપો બોલો એ કેટલું ડીપલી ઉતરી ગયો હોય છે આનું તમે શું કરો તમે આ બહુ અઘરું છે આ હા અહીં બેઠેલા બધા બે હાથ જોડી નમ્ર વિનંતી કરું કઈ જે બોલું એની જવાબદારી મારી તમે હું સમજો ની જવાબદારી તમારી પણ જેટલું પણ અહીંથી હું બોલીશ ને એટલું હળવું આવશે હલકું નહી આવે શબ્દ શબ્દ વિચારી ને કહીએ શબ્દ ને હાથ ને પાવ એક શબ્દ ઔષધ કરે બીજો કરે ગાવ મજા ત્યારે જ આવી શકે કે તમારી બુદ્ધિ સાત્વી કોઈ નકર ગમે તમે જોઈ જ્યો અમે ગમે એટલું અહીંથી એક કલાક દાંત કટે અમુક ને ઉપરથી સર્કિટ ફીટ નો આમ જ બેઠા હોય આમ બોલો બિચારો ભત્રીજો કે એવા ઠોહ મારી કાકા દાંત તો કાઢો ઓલો કારુ નો બળ કરે એ શું કે ભાઈ પાંત્રી વર્ષ તાર કાંઈ ને એની સામુ જોઈને દાંત નથી કાઢે તો આની જોઈને હું કામ દાંત કાઢવી કે દાંત કાઢી લેજો ઘડી પલકી ખબર નહીં કલકી કરે બાદ જીવ માથે જમડા ભરે જેમ તેતર માથે બાદ એ તો દાંત કાઢતો ફોટો હોય ને એ જ હારો લાગે ત્રીજી પેઢી એ પૂછે કે આ કોણ છે એવડ્યું પીધેલું તો સહજ છે ને પણ પ્રેક્ટિકલી તમે આમ માર્ગદર્શન કરતા જાઓ પોતપોતાની રીતે ક્યાંક ને ક્યાંક કોક ને કોક જીણું જીણું સૂક્ષ્મ રીતે દુખી તો છે પણ આશય એક જ એવું માધ્યમ છે કે તમારી અંદર પોઝિટિવિટી ઉર્જા પૂરી પાડે સંજીવભાઈ કઈ રીતે તમે જોજો હું તમને દાખલો આપું જો જો નો બધા આયુર્વેદ દાંત કાટે એટલે પોઝિટિવિટી એક ઊભી થાય પણ એક તમને બાહેધરી આપું તમે દાંત કાઢતા હો ને એટલે નેગેટિવિટી આજુબાજુ ન આવે કઈ રીતે દાંત કાઢતા કાઢતા કોઈ દી એવું થયું અવાર દ લાખ ભરવા જ પડે એમ છે એવું કોઈ દી થયું દાંત કાઢતા કાઢતા પૈસા તો આપવા જ પડશે દાંત કેતન નો થાય આ ઈશ્વરે આપેલી ભેટ છે મને ને તમને માણસનો એક જ એવો દેહ છે સાહેબ કે આપણે ધારો કરી શકો ધારી એ કરી હે કે પણ વસ્તુ એવી બને છે કે આપણે અમુક મોહ માયામાં ફસાઈ ગયા છે બીજો કાઈ વાંધો નથી નકર આ વડીલો પાહે બિશારો પાહે ક્યાં કાઈ હતું આ 70 80 વર્ષ પહેલા ક્યાં એટલી બધી જાહો જલાલી હતી આવા સાઉન્ડ નોતા આવા એલઈડી નોતા હે આવા મંડપ સર્વિસ નોતા મરી ગયા તમને કો 20 20 ફૂટિયા બટકા ઉઘરાવી ઉઘરાવીને વાડીએ થી એલ્યુમિનિયમ ના પૂછી કાં છે કે લગન છે હાથી ના